Bharuch જિલ્લાના વાગરા તાલુકાના વેંગણી ગામમાં પાણીની સમસ્યા 10 વર્ષથી કાયમી બની છે. ત્યારે ગામના પાણીની મૂળભૂત સુવિધા ન મળતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. તો ગત રાત્રે કેટલાક સ્થાનિકોએ પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. તો પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગામ લોકોના આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. તો આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમણે તાલુકા પંચાયતના સભ્યો અને ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ પાણીની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી અને તંત્રની નિષ્ક્રિયતાથી લોકોમાં રોષ વધી રહ્યો છે. તો સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. તંત્રની બેદરકારીથી લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.
પહેલાં તો હું આપ સૌને મને કહેતા આનંદ થાય છે, પાણીની સમસ્યા વર્ષોથી હતી. આખા વાગરા મત વિસ્તારમાં આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે એમની પાસે મેં ચૂંટાઈને તરત જ રજૂઆત કરી. 800 કરોડ રૂપિયા જેટલી માર્બલ રકમ એમને મને મંજૂર કરીને આપી. બાકીની 100 કરોડ રૂપિયા પણ લાઈનો રહેલી હતી, તેના માટે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે કહેતાની વારમાં મંજૂરી આપી છે અને 550 કિલોમીટર લાઈન નાખવાનું કામ મોટાભાગે પૂર્ણ છે. 50-100 કિલોમીટર હજુ બાકી છે. એ લોકો વેંગણીના સરપંચશ્રી આવેલા હતા, મેં એમને પણ રજૂઆત કરી, એમની વાત સાંભળી. મેં કહ્યું કે પાણી પુરવઠાને પણ મેં એમની સાથે વાત કરી, જાહેરમાં સ્પીકર ચાલુ કરીને વાત કરી, જીઆઈડીસી જોડે પણ વાત કરી. હું સરકારમાં છું, હું સરકારનો ધારાસભ્ય છું, મારથી વગર મંજૂરીથી રોડ ક્રોસ નીચે થાય ના, મારથી કોઈ પંચર થાય ના. જીઆઈડીસીની લાઈન હતી. મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ. ટેન્કરશાહી હતી, હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું, પણ મને કહેતા આનંદ થાય કે સમગ્ર ટેન્કરશાહી મોદીજીના શાસનમાં, ભૂપેન્દ્ર પટેલના શાસનમાં ટેન્કરશાહી બંધ થઈ. અમને પણ મેં કાલે કહ્યું વેંગણીવાળા લોકોને કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું. પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો. એમને મારી સમક્ષ અંદર, હું અંદર એમની વાત સાંભળી, બેસાડ્યા, વાતો કરી અડધો પોણો કલાક. પણ હું અંદર આવ્યો, બહાર નીકળીને કહે કે હું જોઈ લઈશ, હું જાતે જ કરાવીશ, હું મારી જાતે કાયદો હાથમાં લઈશ, હું સરકારનો વ્યક્તિ છું, ધારાસભ્ય, મારાથી કાયદો અને વ્યવસ્થા રહીને કામ કરવાનું હોતું હોય. મેં એમને એક મહિનામાં કહ્યું, પણ એ તો રાતે જ પંચર કરવા પહોંચ્યા અને મને દાતીવાદી માણસ કીધો. પણ હું એમને કહું છું કે 48 વર્ષ રાજકારણના મારા પૂર્ણ થયા છે, મારી ઉંમર 68 થઈ છે. મેં ક્યારે પણ, હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો, હું જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો, હું ધારાસભ્ય બન્યો ત્રીજી ત્રણ ટર્મ. મને તમામ સમાજના લોકો, કોઈ સમાજ એક પણ બાકી નહીં, તમામ સમાજના લોકોએ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટર્મ સુધી બનાવ્યો. હું નાતીવાદી નથી, એ સમાજના તમામ લોકો જાણે છે. મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી. પણ હું તો તાલુકા પંચાયતનો સભ્ય બન્યો, જિલ્લા પંચાયતનો બન્યો, ધારાસભ્ય બન્યો, બેંકનો ચેરમેન પણ બન્યો, પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું. પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી ગણતરી કરીને જે બોલે છે તે બોલે છે. બસ આટલું જ કહેવાનું મારે થાય છે.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો 10 દિવસ કે 15 દિવસમાં મળશે?
કશું ના મળે. એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે 20 દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
તો શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે, તો પશુઓ ને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુવાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હવડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો અરજીઓ આપે છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે, બધે જ કરે છે, બરાબર છે.
પણ એવું નહીં કહેતા કે તમે કલાક,
હા, તમે 1 કલાક ઉભા રહો, 2 કલાક ઉભા રહો,
જોઈન કરી દો, પાણી આવી જશે.
ખાલી અમને કલાક, અડધો કલાક ખાલી આપો.
અમારા ગામમાં પાણી આવી
આ મશીન લાવ્યા તે કે પોલીસ સ્ટેશન લઈ ગયા, બધે લઈ ગયા. એનો પ્રશ્ન શું છે? અમે ઘરના પૈસા ખોઈએ છે, કોઈ અમને ગ્રાન્ટ નથી આપી. હું પંચાયતનો સભ્ય છું, બધા મારા વોર્ડના લોકો મને પૂછે છે અને મને ગાળ આપે છે.
બોલો.
ગામના લોકો સરપંચ પાસે જાય છે. સરપંચ કોને જવાબ આપે?
અમે ઘરના પૈસા લાખીને કરવા માંગીએ છીએ.
મારા છોકરા થાય તો સરપંચને ગાળો દેવા આવે.
તો
કરેલ છે.
લેખિત માગણી કરેલી છે. છેલ્લા 15 વર્ષથી હું સરપંચ હતો ત્યારે સ્વજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ છે નળની યોજના જે આપેલી છે, તો તેનો તમે લાભ લીધેલો છે કે નથી
જલ છે નળ.
ના, નથી
લીધો?
કશું જ નહીં,
આપ્યો, કોઈ નથી આપ્યો.
પંચાયતના લેટર પેડ પર તમે કોઈ કલેક્ટરશ્રીને કે કોઈ
બધું તમે જૂના, અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીના જે પ્રાણ પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે, તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ કોઈક અધિકારીને તમે આપેલ છે ખરું?
બધાને જ આપેલું છે, બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા 15 વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે.
15 વર્ષ.
જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
15 વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે કે કોઈ અધિકારી દ્વારા?
કોઈ નથી મળેલ.
કોઈ જવાબ નથી.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમે પોતાના ખર્ચે લાઈન લાખીએ છીએ, બધું કરીએ છીએ. અમોને ખાલી આ પંચિંગ કરવા, પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, એ મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને એ કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી ને ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે ને મશીન જપ્ત કરવા આવેલા છે, એટલે આ આંદોલન ચાલે છે.
મશીન જપ્ત કરવા આવે. જે મશીનનો યુઝ હો નહીં કર્યો હજુ.
આ તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા તે કંઈક?
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી નથી.
હું કારણથી
ઇન્દ્રજીત ચાવડાને, વીરુ ચાવડાને કહેવાથી.
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય,
હા, લાગે છે,
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ
અમને દબાવે છે.
દબાવે છે, દબાવવા માંગે છે બસ.
દબાવવા માંગતું એવું લાગે છે?
પૂરેપૂરો
તમે જે લાઈન પંચિંગ કરવા માગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસીની
જીઆઈડીસી ની છે,
તો એ
અમે કીધું છે જીઆઈડીસીને પણ, તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરેલ છે?
મૌખિક છે,
તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
પણ એ લોકોને કોઈ ઓબ્જેક્શન નહીં.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો, મતલબ કે આ કામ થવા નહીં દઈ રહ્યા, સાચું?
બરાબર છે, બરાબર છે.
હા હા.
કોણ છે અસામાજિક તત્વો માટે?
એ હવે આપણને તો ખબર નથી, પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા અમને.
તમારા ગામની વસ્તી કેટલી છે?
1000 માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે ને 2000થી 3000 પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય.
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય
અત્યારે લાગે છે એવું, અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.
હતી ઘટના.
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ. અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત
10 વર્ષ તો અમે મેં મારી પંચાયત, મેં 5 વર્ષ મેં પંચાયતમાં કાન નાખ્યા, ત્યાં પછીના 10 વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ અમે.
એક મહિનાનો વાયદો આપે છે, એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું.
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું તો હું આટલા આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા
આજે અરુણસિંહ રાણા સાહેબ 15 વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી આવ્યું? અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહે કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે.
ભરીને વેચે છે.
અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે. પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું. હવે હું મારા મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાં તો અમને પાણી આપો, કાં તો અમને માલ નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની સિવાય કોઈ રસ્તો છે નહીં, બરાબર?
પાણી પીને બધા મરી
હા, એમાં પાણી પીને મરી જાય.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.